આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ અંતર્ગત વિશ્વનો સૌથી મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આજે એક જ દિવસમાં પાંચ લાખથી પણ વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ સહિત તમામ મહાનુભાવોએ પીએમ મોદીને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. આજે ત્રણસો ઇઠ્યોતેર જેટલા રક્તદાન શિબિરો દ્વારા નમો કે નામ રક્તદાનથી પીએમ મોદીના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. શક્તિની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ આગામી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈ રહી છે, જેને લઈને અમદાવાદ શહેરના વિવિધ પાર્ટી પ્લોટ અને સોસાયટીઓમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે નવરાત્રિમાં બાર વાગ્યા સુધી ગરબા રમવાની મંજૂરીને લઈને માહિતી આપી હતી. નવરાત્રિમાં મોડા સુધી ગરબા રમવાને લઈને કમિશનરે માહિતી આપતા જણાવ્યું હતું કે નવરાત્રિમાં ગરબાનો સમય બાર વાગ્યા સુધીનો રહેશે અને નવરાત્રિમાં ધ્વનિ પ્રદૂષણને લઈને સરકાર દ્વારા પોલિસી પણ તૈયાર કરવામાં આવી છે. અમદાવાદના ઘીકાંટા ખાતે આવેલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટના પાંચમા માળે ઈ ચલણ ટ્રાફિક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં વાહન ચાલકો ઈ મેમોનો દંડ ભરી શકશે. અમદાવાદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલ સંજય સુથારે ટ્રાફિક ઈ ચલણ સેન્ટરનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે ઘીકાંટા કોર્ટમાં ઈ ચલણ સેન્ટર શરૂ કરવાથી જે વાહન ચાલકોના મેમો વર્ચ્યુઅલ કોર્ટમાં ગયા હશે એ આ સેન્ટરમાં મેમો ભરી શકશે, જે બાદ એમની સામેનો કેસ નીકળી જશે. ગઈકાલથી શરૂ થયેલા આ સેન્ટરમાં કુલ અડસઠ હજારનો દંડ લોકોએ ભર્યો હતો.